હેલો દોસ્તો, જય ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે ચા પાણી પી લીધા છે. અને જો સ્નેહ અને આજ રવિવારની રજા છે તો સ્નેહ હવે સૂતો છે હજી. આજ તો હાથે જ સૂતો છે, મસ્તી નથી કરતો, કેમ કે રવિવાર છે તો સૂતો છે. અને બા અહીંયા બનાવે છે રોટલી, રોટલી બનાવે ને શાક બનાવવાનું છે. મસ્ત મજાના ચા પાણી પી લીધા છે આપણે. અને જો રોટલી બને પછી શાક બની જાય એટલે સવારનો નાસ્તો થઈ જાય કમ્પ્લીટ. જો સવારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આજ ઝાકર નથી એવી જરાય, આજ ચોખ્ખું વાતાવરણ છે. મસ્ત મજાના ચકલા આવી ગયા છે ચણવા અને સૂર્યનારાયણ ભગવાન પણ આટલા ઉગી ગયા છે. ચાલો આપણે જઈએ હવે દુકાને. મિત્રો વાગી ગયા છે સવારના સવા નવ, સાડા નવ જેવું થાય છે ને આપણે નાસ્તો પાણી કરીને આવતા રહ્યા હતા દુકાનમાં. ને હવે અમારે ને સ્નેહને છે ને આજે જવાનું છે. સ્નેહના અને મારા ભાઈના વાળ કપાવવાના છે. કસને તો સ્નેહને આજે રવિવારની રજા છે તો આજે એના વાળ કપાવાઈ જાય અને કાલે પાછું એને સ્કૂલે જવાનું છે.
પછી એક જ દી જવાનું છે.
એક જ દિવસ જવાનું છે, પછી એને પડી જશે વેકેશન, એટલે આપણે એના વાળ કપાઈ આવીએ. ત્યાં તો દિવાળી આવે તો પાછા રેડી થોડા થોડા થઈ જાય, એટલે એને તૈયાર આપણે કરી દઈ. દાદા આવે ને પછી જાય આપણે. તો હવે આપણે સ્નેહને વાળ કપાઈ આવીએ ને આપણે દાઢી બાઢી કરાવી નાખીએ, વાળ બાળ દાઢી કંઈ બધું કરાવી નાખીએ.
દાદા, હું ગાડી આપું. દાદા, હું ગાડી આપું. બાબા, દાદા, હું ગાડી આપું.
હા તાતા તું ગાડી હાકી લે. હજી પગ પૂગતા નથી, પગ પૂગે ને પછી હકાય. સ્નેહના વાળ કપાઈએ. જો જો સ્નેહ હમણાં જો જો ચાલુ થાય હરખા મસ્તી ને જો આ બાજુથી આ બાજુથી બે બાજુથી અહીંયા અહીંયાથી ટૂંકા કરી નાખજો આગળ. આ તું આમ જો, તું એ બાજુ જો સામું સીધું.
નીચે જઈ જા.
નીચું નીચું કેમ જોવાય? હા એમ, હજી નીચું જો, હજી જો નીચું,
અરે નીચે એટલું કઈ જોવાય મારાથી આવે કેટલું?
હાવ નીચું જો, હાવ. હા એમ, આમ, હા એમ, હાવ નીચું જો એટલે મસ્તી ના કપાય. જો અહીંયા રહી જાય વાહે.
આયો મારે ઈ નહીં કરતું.
હરખું નીચું જો આમ. મિત્રો, આપણે આવી ગયા છીએ વાળ કપાવીને સ્નેહને હું બે. તો સ્નેહે જો અહીંયા આવીને સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે. કા સ્નેહ?
આ અમારો બધો રંગોળીનો.
આમાં એમાં બધો રંગોળીનો સામાન છે.
હું હાલો, હું તમને બતાવું.
હાલો સ્નેહ બતાવે તમને.
જા, એક આ છે, આ છે
એક આ છે, એક આ છે, એક આ છે, એક આ છે,
અને એક આ છે, આ આ છે.
એક આ છે.
જય માંડ આવ્યું.
કા
આ બધા કરીએ છે કામ.
કામ દી હોય ને તમે કામ. વળી પાછું એ ખોયલું, એમાં તો આગળ ખોયલું તો બધા કાગળિયા તું જોતો તો એમાં ડૂચો હોય, મૂકી દે બધો.
અને હવે આવ્યું ને
આ જે જૂનો ચૂલો ને એમ બધું
બાપુ તો આવું યાર.
ઉખર મારો. એ વોટર બેગ હતું, વોટર બેગ પાણી ભરવાનું એમાં પેલા સુરતથી આવતા ને એમાં પાણી ભરતા પીવાનું. પછી રસ્તામાં પીવા હોય ને તો એમાં પાણી ભરીને આવતા.
અને આ આમાં તો પાણી કેમ નીકળે?
મધુવતી તારાબેન, એ
હે
પાણી આમ નીકળે ને, આમ પાણી આમ
મધુવતી તારાબેન તરફી બહુ થતી.
હા હા, એ તૂટી ગયો નળ ને, નકર દબાવવાની ઠેચી આવે દીકરા એમાં.
નીકળે ને.
એ દબાવે ને તો એ પાણી આવે એમાંથી, નળમાંથી નીકળે. એ દોરી છે.
વાયર છે તોરણ હમા કાપાની.
એ સ્નેહને એમ જ છે, બોટલ ભૂલાઈ જાય એટલે કેમ તરસ લાગે. મધુ એવી જ હતી કા, તરસ લાગે, ભૂલાઈ જાય ને એટલે બહુ તરસ લાગે સ્નેહને. પાણીની બોટલ ગમે ત્યાં જાય લેવાને ભૂલાઈ ગઈ હોય ને
અને કોટલી ભૂખ લાગે તો કોટલી ના લીધી હોય તો બહુ
તો બહુ ભૂખ લાગે. કોથળી ના લીધી હોય ને તો,
પોટલી લીધી હોય તો વાહણે ના હોય ને.
હા તો ભૂખે ના લાગે. જો જો સાફ સફાઈ કરે, જો તો એ બર કરે.
લે લે લે, વીસી કાના
મને સાફ કરવાની ઓ.
કરાઈ ગયું.
મિત્રો, વાગી ગયો છે બપોરનો એક ને આપણે આવી ગયા છીએ જમવા. અને જો પાપડ શેકાય છે અહીંયા, પાપડ શેકાય એટલે જમવાનું છે. બાપા તો જમીન વયા ગયા કા. સ્નેહે વહેલું ખાઈ લીધું એટલે એ નથી ખાવાનું અત્યારે. આપણે બે જ છે જમવામાં. એકાદો પાપડ વધારે શેકજો.
પાપડ છે ને જરાક ખારો લાગે, ખારો લાગે ને એટલે ભાવે ભાવે, એટલે પાણી પીવાય, પાપડ ખવાઈ જાય ને.
હવે જ આ બધું કામ કરી લઈને એટલે પાછા પાપડ બનાવી.
એ છે ને જરાક આછો લોટ આ છે ને જાડો થઈ ગયો કે નહીં?
તો એ કઈ નો થાય.
વાતાવરણ પ્રમાણે ના થયો ને.
ભાદરવામાં પાપડ થોડા થાય હતા, ભાદરવામાં કર્યા.
હવે ઠંડી વાતાવરણ ભૂર વાય ને પછી લોટ હરખો થાય, ત્યાં સુધી ના થાય.
હા, ત્યાં ના થાય. આ તો ખાવા થાય હોય તો.
બેઠા બેઠા ચાવતા હોય કા.
પાપડ મસ્તી ના છે, પણ પેલી ખીચી નહોતી થતી.
ખીચીમાં એમ તો બરફ પડે, પૂછવું પૂછી લઈએ નહીં.
હમ.
હલાવો. પેલા તો ઓલો રાખતા ને ધોકો, શું રાખતા ધોકો, ધોકાથી આમ હરખીથી હલાવે, બે ત્રણ બાયું થાય તઈ થાય ને તઈ તો ખીચી વણાતી કા, એના કરતા
હમ. હવે તો વણવાની તો કોઈ મગજ મારી જ નથી, મશીન છે તે.
મશીન થઈ ગયા ને હવે લાગત તો બાયુને જરૂરી તૈયાર જ આવે, એટલે લાગત તો બાયું લઈએ નહીં, આ કરે નહીં, તૈયાર લઈ લે. હવે ખીચીની માથાકૂટ કોણ કરે કે હે? ખીચીમાં મહેનત પડે, ઓલા તૈયાર આવી જાય. રીંગણા બટેકાનું શાક છે, રોટલી છે, પાપડ છે અને છાશ છે. ચાલો જો જમવું હોય ને તમારે તો આવી જાય. રીંગણા બટેકાનું શાક, છાશ, રોટલી, પાપડ અને જો માજીને ભૂખ લાગી છે, માજી ભૂખ લાગી ને જોરદાર
ના, તું શું ખવાઈએ તો કામ છે.
નહીં? તો હાલો હવે થોડું થોડું ખાઈ તા લઈ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ચાર, પોણા પાંચ જેવું થાય છે ને આપણે મસ્ત મજાના નીંદર કરી લીધી પહેલા, અને પછી હવે ચા પાણી પીને આવી ગયા છે દુકાનમાં. અને સ્નેહ જો આ છે ને આજે એક બુક લીધી છે, એમાં આવી છે ગેમ, એને પુગાડવાનો એ પુગાડે છે, પણ એનાથી જઈ સવારનો એ જ રમે છે આજ. કેવી આમ બતાવ તારી બુક હે ને, ફોર વ્હીલ વાળી છે. કઈ ફોર વ્હીલ છે? કઈ ફોર વ્હીલ છે? ઓડી.
ઓડી ઓડી.
ઓડી.
અરે પાછળ એક ગયો. મારી પાસે આવી હજી એક બુક છે, બતાવું?
હજી એક બુક છે એની પાસે, એવી બે લીધી આજે.
આવું જ છે, બતાવ બતાવું?
એ રેવા દે, પછી બતાવ દે.
આ ના બતાવી છે.
એ ના ના, જો એની પાસે બબે બુક છે, આજે બે લીધી, એક સરખી બે આજે સવારે લીધી કા.
ના, આ એક આવી છે પાછળથી અને આગળથી કંઈક આવી.
એક આવી છે.
આગળથી આવી જ છે.
આગળથી આવી છે
આ આગળથી
અને આ આવી છે,
એ સરખી જ છે. પપ્પા, આમાં મેં ડેટ લખી દીધી.
બે હરખી. હા. હમ
વન ટુ
હમ
ને આ આવી અને આ આવી.
હમ
આથી હું આ બુક લઈને હું આ ગેમ રમ્યા ડમ થયો.
એમાં એમ થયો છે.
આ બુકમાં નિહાળ લઈ જવાય.
એ નિશાળે લઈ જાય કાલે.
પછી આ પૂરી થઈ જાય, આ પૂરી થઈ જાય પછી આવા વાપરવાની.
હમ
આ પૂરી થઈ જાય, છેલ્લા ગેમ રમવાની છે.
ઓકે. ઓ તો મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ જમવા. અને જમવામાં છે આજે છે ને રીંગણાનું શાક, રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે, છાશ છે અને પાપડ છે.
રોટલો છાસ.
બપોરે બનાવ્યા હતા ને પાપડ, પાપડ છે. એટલે બપોરે બનાવ્યા હતા, હું બપોરે શેક્યા હતા ને. અને છાશ છે અને રોટલો બાજરીનો છે ને. અને સ્નેહ અને દાદા તો ખાઈને નીચે વયા ગયા છે. સ્નેહ નીચે ગયો, મને કંઈક લેવા ગયો, હું લેવા ગયો હોય, હમણાં આવું હમણાં આવું એમ કહેતો હતો. ચાલો આપણે તો ચાલુ કરી દઈ ખાવાનું. સ્નેહ તો ખાઈ લીધું. તો મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે એક નવા વિડીયોમાં.